ઝાલોદમાં એસઓજી પોલીસે ગાંજાના છોડ સાથે ખેડૂતની ધરપકડ કરી. ઝાલોદમાં એસઓજી પોલીસે ગાંજાના છોડ સાથે ખેડૂતની ધરપકડ કરી. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના વગેલા ગામે એક ખેતર અને વાડીમાં ગેરકાયદેસર રીતે લીલા ગાંજાના છોડનું વાવેતર કરવામાં આવ્યું હોવાનો ચોંકાવનારો ખુલાસો દાહોદ એસઓજી પોલીસે કર્યો છે. રૂપિયા 2,09,400ની કિંમતના 58 ગાંજાના છોડ ઝડપી પાડી ખેતરના માલિકની અટકાયત કરવામાં આવી છે. દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષકની સૂચના અને માર્ગદર્શન હેઠળ જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અને ગુનાઓને નાથવા માટે પોલીસ દ્વારા સતત કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આ કડીમાં તારીખ 8 જુલાઈ 2025ના રોજ દાહોદ એસઓજી પોલીસને મળેલી ચોક્કસ બાતમીના આધારે ઝાલોદ તાલુકાના વગેલા ગામના ઢાંકણી ફળિયામાં રહેતા પારુ સુરપાલ ડામોરના માલિકીના ખેતર અને વાડીમાં અચાનક રેડ કરવામાં આવી હતી. રેડ દરમિયાન પોલીસને ખેતર અને વાડીમાંથી ગેરકાયદેસર રીતે ઉગાડવામાં આવેલા લીલા ગાંજાના 58 છોડ મળી આવ્યા હતા. આ છોડનું કુલ વજન 20.940 કિલોગ્રામ હતું, જેની બજાર કિંમત આશરે 2,09,400 આંકવામાં આવી છે. પોલીસે આ તમામ ગાંજાના છોડ જપ્ત કરી ખેતરના માલિક પારુ સુરપાલ ડામોરની અટકાયત કરી હતી. આ ઘટના સંબંધે દાહોદ એસઓજી પોલીસે ચકલિયા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. ગુનો નોંધાયા બાદ પોલીસે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને આ મામલે વધુ તપાસ શરૂ કરી છે. આ પોલીસ કાર્યવાહીથી ગેરકાયદેસર ગાંજાની ખેતી કરતા લોકોમાં ફફડાટ ફેલાયો છે.